આવજો બધાય. આ અમારા નપાને ભાઈ સપોર્ટ કરો, કિંગ કોંગને. ચાલો આવજો ભાઈ પણ બધાય. આ આપણો ટ્રક છે ભાઈ. હાલે એમ ભાઈ. હેલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. હું છું તમારો ગુજરાતી vinu dancer. તો મિત્રો, આપણે સવા સવારના ઉઠી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે સાડા આઠ. તો આ મારો ફર્સ્ટ બ્લોગ છે, તો આજે લાસ્ટ સુધી જોજો, કેમ કે આ આપણો ફર્સ્ટ બ્લોગ છે એટલે આપણે આજથી આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ રાખશું. તો મિત્રો, જો તમને બતાવી દઉં એક મિનિટ. તો મિત્રો, આ છે આપણું ઘર. જો અત્યારે સૂઈને ઉઠ્યો છું, તો અત્યારે આ છે થેલા પેક કરી લીધા છે આપણે, કેમ કે આજે આપણે જવાનું છે રાજકોટ. આ છે હમારી wife Payal. Hello hello hello,
પાંચસો નો નોટ હતા.
ક્યાં છે, ક્યાં છે પાંચસો નોટ? આ છે કબાટ મિત્રો. તો ચાલો મિત્રો, બ્લોગમાં બના રહેજો. આપણે જશું રાજકોટ, તો આપણે લાસ્ટ સુધી બ્લોગમાં બના રહેજો, ખૂબ મજા આવશે. ચાલો આગળ મળી. જય હિન્દ, જય માતાજી. તો મિત્રો, અત્યારે સાડીને બધું કાઢી રહી છે પાયલ. આમાં શું છે? इसमें क्या है? તો મિત્રો, સેટિંગ પલંગમાં કાંઈક આવી રીતે સુવિધા આવે છે. તમે નીચે પણ કાંઈક રાખી શકો સાડી બાડી. ઢગલા અને ઢગલા જો.
તો મિત્રો, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ. જો, આપણે નાહી નાખ્યું છે મસ્ત જોરદાર, તૈયાર થઈ ગયા છીએ અને પાયલ રોટલા બનાવી નાખ્યા છે. તો હમણાં ખાઈ પીને આપણે નીકળી. મમ્મી સુતા છે અહીંયા. તો હાલો મિત્રો, આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ તો નીકળવા માટે. જો, આ છે ભાઈ, મૂકવા આવે છે આપણને. સારું, ચાલો. આજે બસમાં નથી બેસવાનું મિત્રો, કેમ કે આજે ટેમ્પામાં બેસવાનું છે, ટ્રકમાં. તો જોતા રહ્યો. તો મિત્રો, ખાસ મહેમાન આપણને મળવા આવે છે. હાલ આવજે, હાથ મળે. ચાલો આવજો ભાઈ પણ બધાય આવજો બધાય. આ અમારા નપાને ભાઈ સપોર્ટ કરો, કિંગ કોંગને. તો મિત્રો, ફાઇનલી થઈ ગયા છીએ એટલે તૈયાર તો જઈ રહ્યા છીએ. અને બેસાડે એમ ભાઈ, આ આપણો ટ્રક છે ભાઈ. હાલે એમ ભાઈ. મિત્રો, અત્યારે મોરબીમાં વરસાદ ચાલુ જ છે, તમે જોઈ શકો છો લાઈવ. તો મિત્રો, ફાઇનલ અત્યારે રાજકોટમાં પહોંચી ગયા છીએ આપણે. જો, આ છે પુલ. ઠીક છે નહીં મિત્રો, વરસાદ બહુ છે, રાતના વાગી ગયા છે નવ. તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો નેક્સ્ટ બ્લોગની વાર જોજો. ચાલો, જય માતાજી.